હેલો ફ્રેન્ડ, સ્વાગત છે એક મસ્ત મજાના vlogમાં. તો આજની vlogની શરૂઆત છે ને મસ્ત મજાના મૂડ સાથે થઈ છે 11 વાગે, કેમ કે આજે જવાનું છે અમારે ફ્રીજ જોવા. તો હું, ધવલ અને આગળ આપણી આગળ એક બીજી ગાડી હતી, એમાં હતા મામા અને મમ્મી. તો અમે લોકો છે ને ફ્રીજ જોવા માટે નીકળી ગયા હતા. તો બધાનું કહેવું એવું હતું કે વેર હાઉસ અત્યારે બહુ જ બન્યા છે ચારે બાજુ, તો તમે એક વખત ત્યાં પણ આંટો મારી આવો. તો વેર હાઉસમાં તો અમે ગયા, પણ અમને તો કંઈ બહુ મજા ના આવી. સાથે સાથે જતાં જતાં અત્યારે ભાઈ ટ્રાફિક અને રોડના કામ ચાલે છે, એટલા માટે તો ટ્રાફિકમાં તો ઊભું રહેવું જ પડે. તો આ રીતે અમારે ફ્રીજ જોવાની શરૂઆત થઈ ગઈ. હેલો ફ્રેન્ડ્સ, good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે એક મસ્ત મજાના vlogમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો અત્યારે અમે લોકોએ મિશન ચાલુ કર્યું છે ફ્રીઝ, મિશન ફ્રીઝ. તો મિશન ફ્રીઝમાં એકચ્યુઅલી એવું છે કે અમારું જે જૂનું ફ્રીઝ હતું ને, સીટીઓ બહુ વાગે છે. અમારું જે જૂનું ફ્રીઝ હતું ને એ ફ્રીઝ અત્યારે અમારે વેચાઈ ગયું છે અને અમારે બહુ ટાઈમથી મોટું ફ્રીજ લેવું હતું, તો એ જોવાનું અત્યારે મિશન ચાલુ છે. અમે ગઈકાલે શનિવાર આખો દિવસ અમે ફ્રીજ જ જોયું છે. સવારે રસોઈ ફટાફટ ફ્રી થઈને, સવારે ફટાફટ ફ્રી થઈને પહેલાં કામ કર્યું ટ્યુશનનું, ટ્યુશન પત્યું એટલે તરત ફ્રીજ જોવા ગયા, પાછા આવીને રસોઈ બનાવી, રસોઈ બનાવીને ફરી પાછા થોડીક વાર આરામ કરીને ટ્યુશન કર્યું, પછી પાછા ફ્રીજ જોવા ગયા. રાતે છેલ્લે જમીન, રાતે સોરી ઘરે આવીને જમ્યા અને બસ આખો દિવસ ફ્રીજ જોયું. અમે લોકોએ એક શોરૂમ જોયો, પછી વેર હાઉસ અત્યારે જે થોડો ઘણો ડિફેક્ટિવ પીસ મળતા હોય એ જોયા અને બસ એમાંથી બધા એમાંથી હવે એક બે જગ્યાએ જવાનું છે અને કદાચ આજે ફાઇનલ પણ થઈ જાય કે અમારે કયું ફ્રીજ લેવું અને શું લેવું એ તમને બધાને vlogમાં જોવા મળશે. અને ફ્રીજ તો લેવાની બહુ ખુશી છે, એટલે આખો દિવસ તો એમનો બિઝી જાય છે. અને અત્યારે હજી 10:30 જ વાગ્યા છે, પણ અત્યારે આપણે 70% રસોઈ બધી કરી નાખવાની છે. એક કોલ આવી ગયો હતો એટલે આપણે વિડીયો સ્ટોપ કરી દીધો. તો ફરી પાછી વાત કરીએ તો આજે પણ બે ડોરવાળું જ અમારે ડબલ ડોરનું જ ફ્રીજ લેવું છે અને જે મીડિયમ સાઇઝમાં અને મીડિયમ રેન્જમાં આવે એ રીતનું લેવાનું છે. અને અમારે પ્રોબ્લેમ એક એ છે કે અમારે જે આ ફ્રીજ છે ને એના ઉપર જેટલી જગ્યા છે ને એ પ્રમાણે જ લેવાનું છે. એટલે આ અમે એક્ઝેક્ટ માપ ફિક્સ કરી લીધું કે આટલું માપ છે, આટલું આપણે સાઇઝનું આવી શકે ફ્રીજ, એટલે એક એ જોવાનું છે. અને જો કે આમ જે ચાર ડોરવાળા ડોર ટુ ડોર આવે એ નહીં, આપણે ડબલ ડોર લેવાનું છે. તો એટલા માટે આ ફિક્સ આપણે માપ છે એ માપને એક અકોર્ડિંગ જ લેવાનું છે અને થોડી ઘણી આપણે જગ્યા પણ રાખશું. તો ચલો આપણે ફટાફટ બનાવી નાખીએ રસોઈ. તો રસોઈ છે ને આજે બનાવવાની છે મિક્સ દાળ. તો બહુ અવાજ આવતો હતો ને સીટીનો, એટલે મેં મિક્સ દાળ માટે કુકર મૂક્યું છે ને તો એની મેં ઘડી ગેસ બંધ કરી દીધો વિડીયો માટે. તો ચલો ફટાફટ આપણે 50-70% જેવી રસોઈ બનાવી નાખીએ. અને પછી જો વરસાદ ફૂલ ચાલુ છે તો વરસાદ રહી જાય ને પછી આપણે નીકળીએ. રે તો નીકળશું, નકર બપોર પછી ટાઈમ છે જ.
તો રસોઈ તો બની ગઈ છે અને વરસાદ બહુ આવ્યો એટલા માટે અત્યારે અમે ફ્રીજ જોવા ગયા નથી. તો I hope કે બપોર પછી ન આવે ને તો ફ્રીજ જોવા જવાશે, નકર હજી આજે બંધ રહેશે. અને જ્યારે પણ ક્યાંક બહાર જવું હોય ને કંઈક નક્કી કરી રાખ્યું ને આજે આવું કરશું આમ કરશું, તેથી જ વરસાદ આવે ને તેથી જ કંઈક આપણો પ્લાન બંધ રહે. તો ચાલો થાયા કરે એવું બધું. અને અત્યારે જો રસોઈ આપણી બની ગઈ છે અને રસોઈમાં અત્યારે બનાવી છે તમને કીધું એ મિક્સ દાળ. તો જો મિક્સ દાળ છે, અહીંયા ભાખરી છે, અથાણું છે, લીંબુ છે અને સાથે છે અહીંયા ડુંગળી મસ્ત સંભારેલી અને છાશ. તો ચાલો બધા જમવા. ધવલ, વરસાદ રહી ગયો, મને લઈ જાઓ. હાલો હવે ફ્રીજ જો.
હાલો.
તો જો બધા અત્યારે અમે થઈ ગયા છીએ તૈયાર અને ફટાફટ આપણે બહાર નીકળીએ છીએ, કેમ કે જેવા ચા પાણી પી રહ્યા ને ત્યાં વરસાદ એકદમ રહી ગયો છે અને લગભગ અડધી પોણી કલાક કલાકથી છે ને તો હાવ બંધ જ થઈ ગયો છે. એટલે કીધું કે હાલો આપણે જોઈ આવી. અને જો મમ્મી થઈ ગયા છે તૈયાર. તો બધાય સવારના રાહ જોતા હતા કે ક્યારે વરસાદ ધીમો પડે અથવા તો બંધ હાવ થઈ જાય તો વધારે મજા આવે, પાણી ભરેલ ન હોય એટલે હાલવા ચાલવાની. અને ધીમે ધીમે જો બધા બહાર નીકળવા માંડ્યા છે. મમ્મી, મેં એક કોથળી લીધી છે. હા, એક લીધી છે. હા, તે વાંધો નહીં, પ્લાસ્ટિકની વસ્તુ બધી ભેગી લેવી પડે એટલે આપણે સેફટીમાં રહેવાનું. અને અહીંયા જુઓ આ બધા બહાર નીકળી ગયા છે. ચાલો ચાલો ચાલો. ફ્રીજ જોવાની તૈયારી તો જો કે આગળના દિવસથી જ અમે લોકોએ કરી લીધી હતી, પણ એમાં એવું હતું કે વરસાદ આવી ગયો તો સવારે જવાનું અટકી ગયું, તો બપોર પછી જવાનું નક્કી થઈ ગયું. અને જ્યારે અમે ફ્રીજ જોવા ગયા ને તો પહેલું પ્રોબ્લેમ એ પ્રાઇસ તો પછી પૂછીએ, પહેલાં એમ પૂછીએ કે આની હાઇટ કેટલી છે, કેમ કે અમારે ત્યાં માળિયા ઉપર માળિયું હતું તો એને અકોર્ડિંગ જ આપણે ફ્રીજ લેવાનું હતું. તો પહેલાં કલર જોઈએ, સાઇઝ જોઈએ, પછી એની અંદર કેટલી જગ્યા છે એ જોઈએ અને પછી એની પ્રાઇસ પૂછીએ. અને લંબાઈ તો પહેલાં ખાસ જોઈએ. પહેલાં તો હાથથી માપતા અને પછી એમના મામા પાસેથી મેઝર ટેપથી માપ લઈ લીધું હતું, એક્ઝેક્ટ કેટલું માપ છે અને આપણે કેવડું ફ્રીજ લઈ શકીએ. તો અમને અહીંયા એક વાઈફાઈવાળું એલજીનું જે ફ્રીજ હતું એ વધારે પસંદ આવ્યું. અને ત્યાર પછી જો એક ફ્રીજ ગમી ગયા પછી બીજું એકેય ગમે નહીં, એવું તો આપણે હરેક વસ્તુની ખરીદીની અંદર આપણને થતું હોય છે. તો અમને પણ અહીંયા એક વાઈફાઈ અકોર્ડિંગ એક ફ્રીજ હતું એ અમને બહુ જ ગમી ગયું હતું. અને એની પ્રાઇઝ પૂછીને તો પ્રાઇસ તો આપણે હતી જ કમ્ફર્ટેબલ, કેમ કે જેમ આપણે પરચેસ કરી શકતા હતા એ. પણ એના સિવાય પણ આપણે બીજા ફ્રીજ પણ જોયા તો એની સ્પેસ ઓછી લાગે, કોઈ ફ્રીજ નીચેથી નાના લાગે અથવા તો એની સાઈડમાં જગ્યા ઓછી લાગે. તો જે અમને વધારે પસંદ આવ્યું ને એમાં મમ્મી છે ને માપ લેતા હતા કે આ આવી જ જશે અને આ જ ગમે છે. અને જો કે 3-4 જગ્યાએ અમે જોયા હતા ફ્રીજ, એવું નથી કે એક જ જગ્યાએથી જોઈને પસંદ કર્યું. અને ત્યાર પછી ઓવનની વાત કરીએ ને તો ઓવન લેવાના તો નથી, પણ ઓવનની આપણે જોવાની બહુ ઈચ્છા હતી. અત્યારે નથી લેવાનું, ભવિષ્યમાં લઈશું ઓવન. પણ ધવલને તો એમ જ હતું કે આપણે લઈ જ લઈએ ઓવન, પણ લેવાનું નથી. મમ્મી કે અત્યારે જે ફ્રીજનું કરીએ છીએ તો આપણે પહેલાં ફ્રીજનું વાત કરીએ એમ. ઓવન તો આપણે મહિના 2 મહિના પછી 6 મહિના પછી આપણે લઈ શકશું એમ. તો ફ્રીજના બેનિફિટ બધા બહુ બધા અલગ અલગ હતા અને એનો અલગ અલગ બધી સિસ્ટમ હતી. તો એમાં એક જે ઓવન હતું ને એની અંદર એમ કે ભઠ્ઠીની સ્મેલ આવે, મતલબ ભઠ્ઠીમાં આપણે બનાવીને ખાતા હોય ને એવું તમને લાગે, એવો એક્સપિરિયન્સ થાય તમને એમ. તો એ રીતના બધા અલગ અલગ સિસ્ટમવાળા અહીંયા ઓવન પણ જોયા. ઘરે આવીને અમે બધા એ ચર્ચા કરતા હતા અને હસતા હતા, કેમ કે અમે જ્યારે રિટર્ન આવ્યા ને તો ત્યારે રસ્તામાં અમારે ગાડી છે એ બંધ થઈ હતી. એટલે બંધ થઈ હતી તેમાં એવું હતું કે ઇલેક્ટ્રિક ગાડીની અંદર રિવર્સ ગેર હોય, તો જે રિવર્સ ગેર હોય ને એ રિવર્સ જ રહેતું હતું, એ જાતું નહોતું. જે સ્ક્રીનની અંદર આર લખેલું આવે એટલે ગાડી રિવર્સ જ ચાલતી હતી, આગળ ચાલતી નથી. તો થોડીક masti કરતાં કરતાં અને જોકે થાક્યા હતા ને, કેમ કે અમે શામ શિખરથી લઈને ઉત્તમનગર એટલે લગભગ 2થી 2.5 કિલોમીટર હું ધવલ બે હાલ ચાલતા ચાલતા આવ્યા. અને પછી ત્યાંથી પપ્પાના ઘરે ગયા અને પપ્પાના ઘરે બધું મૂક્યું. અને પછી રિવર્સ ગેર, રિવર્સ જે બટન આવતું હતું ને એનું એ સ્વિચમાં જે છેડા હોય ને એ એક કટ કરી દીધો. અને પછી ઘરે આવીને બસ આવી રીતે masti કરતા હતા. અને સાથે સાથે અમે ભાઈ બહુ જ ભૂખ લાગી હતી એટલે વડાપાવ પણ ખાઈ લીધું. અને પછી રાતે કોઈને કંઈ બીજું ખાવાની ઈચ્છા નથી. અને આમાં તો એવું બન્યું કે જ્યારે બન્યું હોય ને ત્યારે તમને હસવું ના આવે, ત્યારે દુઃખ લાગે કે ભાઈ હવે આ શું કરશું કેમ નહીં, કેમ કે ધવલને ઘરે કામ હતું એ કામ અટકી ગયું. બીજે દિવસે એને કંપનીએ જવાનું હતું, તો એવા વિચાર આવે કે ભાઈ હું કઈ રીતે કંપનીએ જઈશ. તો આ રીતે બધી પ્રોબ્લેમ યાદ આવવા મળે. તો ત્યારે તો આપણે એકદમ સિરિયસ થઈ ગયા હોય, પણ જ્યારે થોડી વાર પછી એ બધું સરખું થઈ જાય ને ઘરે આવી જઈએ અને પછી જે હસવું આવે, કેમ કે રિવર્સ ગેર હોય ને એટલે બધાય આપણને એમ કહે કે તો પાછળ બેસી જવાય અને ઊંધું બેસાય અને ગાડી ઊંધી ચલાવાય. અને અદિતિને કહેજો કે આગા હાલો, આગા હાલો, આગા હાલો, એ રીતે બોલતી જાય અને ગાડી ચલાવતા જાય. તો આવી રીતે બધા એમને masti કરતા કરતા હતા. અને પપ્પાના ઘરે ગયા તો પપ્પાએ થોડીક હેલ્પ કરી દીધી. વાયર એક કટ કર્યો એટલે રિવર્સ ગેર થતો જ બંધ થઈ ગયો, રિવર્સ થતી ગાડી બંધ થઈ ગઈ અને આગળ ચાલવા લાગી. અને હવે વ્યવસ્થિત રીતે થઈ ગયું છે. અને ઘરે આવીને જે masti અને વાતો અમે જે બધી બન્યું ને એ કેવલભાઈ આવ્યા ને તો એને બધી વાત કરતા હતા. અને ત્યારબાદ બસ નાસ્તા પાણી કરીને રાતે ફ્રી થયા. અને રાતે 9 વાગે કે એમ પાછી થોડીક ભૂખ લાગી તો એમ વિચાર્યું કે ચાલો હવે છે ને આપણે થોડુંક નાસ્તા જેવું, તો એમાં યાદ આવ્યું કે દૂધ નથી તો દૂધ લઈ આવી હું અને કેળાને એવું પડ્યું તો દૂધ કેળા ખાવાનો પ્રોગ્રામ આપણે કર્યો છે. અને કેમ કે વડાપાવ ખાધું એટલે થોડુંક હેવી થઈ ગયું, નાસ્તો થોડોક મોડેકથી થયો હતો, નીકળ્યા હતા તો વહેલા પણ રસ્તામાં ભાઈ આવું બની ગયું એટલા માટે થોડુંક લેટ થયું.
અને ત્યાર પછી દૂધ કેળાનો પ્રોગ્રામ હતો, તો હું ને મમ્મી છે ને તપેલી ભરીને બધા માટે દૂધ કેળા બનાવ્યા અને બધાને કીધું ફરજિયાત આ જ ખાવાનું છે, બીજું કંઈ બનાવવાનું જ નથી. તો જે 1-2 મિનિટની અંદર જે બની જતું હતું એ આપણે બનાવી નાખ્યું છે. અને સાથે સાથે આ તો મૂવી પણ જોવાનું છે કે સન્ડે છે તો કંઈક તો થોડુંક ફન કરવું પડે ને એમ, તો આપણું માઇન્ડ ફ્રેશ પણ કરવું પડે, જે આ સિચ્યુએશન હતી એને આપણે ભૂલવા માટે. તો ત્યાર પછી અમે મૂવી ચાલુ કર્યું, તો મૂવી હતું ભૂલચૂક માફ. ભૂલચૂક માફ મૂવી છે ને ઓલરેડી હું તો મૂવી જોઈ આવી છું થિયેટરમાં જ મારી ફ્રેન્ડ સાથે. તો મારે તો જોવું જ હતું, પણ સાથે સાથે બીજા બધાને જોવું હતું, તો ઈચ્છા હતી. અને પછી હું પણ થોડું ઘણું ખાધું અને પછી હું ત્યાં ને ત્યાં સૂઈ ગઈ હતી. હું કંઈ મૂવી જોવામાં રહી નહોતી, કેમ કે બપોરે પણ ઊંઘ નથી આવી, એટલા માટે હું રાતે રાતે સૂઈ ગઈ હતી. આની સાથે સાથે આપણે અહીંયા વિડીયોને એન્ડ લઈએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.